અત્યારે જ ફોન કરો ગમે તેને, તમે જે પ્લમ્બરને ઓળખતા હોય એને, તમે મિસ્ત્રીને ઓળખતા હોય એને, દરજીને ઓળખતા હોય એને, હમણાં જ ફોન કરો અત્યારે ચાલુ લાઈવમાં. મુકેશ અંબાણી સરકારી નોકરી કરતા નથી.
હમ
મુકેશ અંબાણીની કંપનીમાં નોકરી કરનારાની પેકેજ પચાસ પચાસ લાખનું કે બે બે પાંચ પાંચ કરોડનું હશે, કોઈ સરકારી નથી.
હોય છે.
આપણી સામે આ રહ્યું ગોરધનભાઈ ચેવડાવાળા, એ ક્યાં સરકારી છે?
હમ હમ
હાલો, ગોરધનભાઈ ચેવડાવાળા ક્યાં સરકારી નોકરી કરે છે?
હમ
છતાં એને આવી તો આ રાજકોટમાં રાજકોટ લગભગ દસમી બારમી બ્રાન્ચ છે. એટલે આ મેગા સ્ટાર અમિતાભ બચ્ચન છે, એ મેગી પાંચ રૂપિયાની આવે ને એની જાહેરાત કરે છે.
વાહ,
મેગા સ્ટાર મેગીની જાહેરાત કરે છે. કાંઈ એણે ન કીધું ભાઈ હું સો વર્ષનો મિલેનિયમ મને કહે છે સ્ટાર, ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝનો મિલેનિયમ, સો વર્ષમાં આવો કોઈ પેદા નથી થયો એવું મને કહેવામાં આવે છે.
હમ હા
હવે પાંચ રૂપિયાની મેગીમાં હું આવું આવે છે ને?
હમ
તમે ટેલેન્ટ, તમારી જે ભગવાને તમને કાંઈ ને કાંઈ જે ટેલેન્ટ આપ્યું હોય છે એ ટેલેન્ટ ઉપર તમે મદાર રાખો તો સરકાર તમારી સામે આવે, એ તમને માગે, તમારી સેવા એ માગે, તમારે સર્વિસ માગવાની જરૂર નથી પડતી.
હમ હમ
ભાઈને પૂછ્યું કે ભાઈ આવું તમે આટલી હદે ભણેલા છો અને જંગલમાં લાકડી લઈને ફરવાના, આ કોઈ નોકરી છે?
હમ હમ
પણ એણે કીધું કે અમારે નોકરીને આમ ક્યાં જરૂર છે, અમારે છોકરીની જરૂર છે.
હમ
બધાને એમ જ છે કે નોકરી એને જ કહેવાય કે ઉપર પંખો ફરતો હોય, સેન્ટ્રલી એસી હોય, આવડું મોટું ટેબલ હોય, હું બેલ મારું ને પટાવાળો આવે અને હું આવી રિવોલ્વરિંગ ચેરમાં હરું ફરું, આને નોકરી માની બેસે છે.
હા હમ
ભાઈ તમે એને કાબેલ ખરા? કઠોર પરિશ્રમનો કોઈ વિકલ્પ નથી અને સફળતાનો કોઈ શોર્ટકટ હોતું નથી.
કોઈ વિકલ્પ નથી નથી. હમ
તમારે અનાયાસે તમને કહું એવો પ્રયાસ કરવો પડે, તમારો ખાલીપો વર્તાય.
હમ
ખુદી કો કર બુલંદ ઇતના કે હર તકદીર કો લિખને સે પહેલે ખુદા પૂછે બતા દે બંદા તેરી રજા ક્યા હૈ.
બંદા તેરી રજા ક્યાં હે? ક્યા બાત. તું જ તારો દીવો થાને ઓરે ઓરે ભાયા, ઉછી ના તો ખૂટી જશે તેજને છાયા.
તો સર
આપણે ત્યાં જે ક્રેઝ છે તે અત્યારે સરકારી નોકરીનો છે, ગવર્મેન્ટ જોબનો છે. ખાસ કરીને સરકારી નોકરીની તૈયારી કરતા અનેક લોકો જોવા મળી જશે અને કોઈ દસ હજારની જગ્યા હશે તો તે તમને દસ લાખ ફોર્મ પણ ભરતા લોકો જોવા મળી શકે છે. અને સરકારી નોકરીની તૈયારી કરવી કે સરકારી નોકરી માટેનું સપનું રાખવું ખોટું નથી, પરંતુ એ એને જ સર્વસ્વ માન માનવું અને એની કારણે ક્યારેક ક્યારેક આપણે જે એવા કિસ્સાઓ પણ જોવા મળે છે કે લોકો પોતાનું, યુવાનો પોતાનું જીવન પણ ટૂંકાવી દેતા હોય છે. ત્યારે ચર્ચાને લઈને વાત કરવા માટે આપણી સાથે વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર જોડાઈ ચૂક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ Vaat Gujarati પર. સર, સૌપ્રથમ તો વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્કાર નમસ્કાર.
સર, શું કહેશો કે અત્યારે આપણે જોઈએ તો યુવાનોમાં સરકારી નોકરીને લઈને જે ક્રેઝ જોવા મળે છે, ખાસ કરીને સરકારી નોકરીની તૈયારી કરવી ખોટું નથી, ફોર્મ ભરવું તેને સપનું જોવું ખોટું નથી, પરંતુ આજનો યુવાન છે તેને સર્વસ્વ માની બેસે છે. તેના સિવાયની તમામ વસ્તુઓ છે તે અત્યારે આપણે ત્યાં એવો એવું વાતાવરણ છે કે તેના સિવાયની તમામ વસ્તુઓ આપણે સપના નથી માનતા. તો સર, આને લઈને શું કહેશો?
બેરોજગાર હોવું એ જરાય પાપ નથી, પણ બેકાર હોવું એ સૌથી મોટું પાપ છે.
વાહ વાહ. હમ વાહ.
આપણે બધા એક જ શબ્દ વાપરીએ છાપામાં, બેકારી ફાટી નીકળી.
હા. હમ
અરે યાર, બેકારી તો આજીવન ફાટી નીકળવાની.
હમ
બેકારનો કોઈ ધણી થાય ક્યારે જિંદગીમાં સાંભળ્યું છે?
હમ
બેરોજગાર હોય ને રોજગાર મળે, પણ બેકાર જે કામનો જ નથી એને શું કામ કોઈ રોજગારી આપતા હશે?
હા. હમ હમ
મને સમજાવો એક વાત. નંબર ટુ, હવે હાવ સાચી વાત એ છે, આખું ગ્લોબલ વિશ્વ થઈ રહ્યું છે. તમારે એ ભૂલી જવું પડશે કે સરકાર તમને નોકરી આપી દે, ગોર બાપા લગ્ન કરાવી દે, ઘર ચલાવી ન દે.
હમ ચલાવી ન દે. હમ
આ આ મંત્રને યાદ રાખવો ઘટે. તમે ને હું બધા જાણીએ છીએ કે ગુજરાતમાં જ્યારે ક્લાર્કથી માંડીને ગમે તેની ભરતી થતી હોય, જગ્યા કેટલી છે?
હા
અગિયારસો ને ચાલીસ.
હા.
જગ્યા કેટલી છે? પંદરસો કે બે હજાર. અને અરજદારો વીસ લાખ, પંદર લાખ, આઠ લાખ, નવ લાખ.
લાખોમાં દસ લાખ.
તો અને એ જ આંકડો જુઓ, બધા જ લોકો ભેળ કરે છે કે જાણે વન સંરક્ષણની ભરતી છે, દસ લાખ લોકો જે છે એ તૈયાર છે, બેકાર છે, બેકાર છે.
હમ હમ
વળી ફલાણા ક્લાર્કની ભરતી છે, દસ લાખ લોકો બેકાર છે, બેકાર છે.
હમ
એટલે ભાઈ, આટલી મોટી બેકારી હોય તો અરાજકતા ચરમસીમાએ હોય ને. અહીંયા બાંગ્લાદેશવાળી થઈ હોય ગુજરાતમાં, અહીંયા મટકી ફોડવાના કાર્યક્રમ થઈ ન શકે તો તો ક્યાંથી મેળ પડે?
હમ હમ હમ
બધાય ડિસ્કો કરે, એકે હોટલ ખાલી નથી, એકે થિયેટર ખાલી નથી, કોઈના મોબાઈલમાં રિચાર્જ કોઈ કરકસરથી બદલાવાનું, કોઈ આજે મેં રિચાર્જ નથી કરાવ્યું એવું નથી, તો ક્યાં બેરોજગારી છે?
હા, ખાલી નથી. હમ હમ
બેકારી છે.
હમ
દરેકના મગજમાં બેકારી છે, બેરોજગારી નથી.
હમ હમ
તમે એક વસ્તુ કહું, અત્યારે ને અત્યારે મેં ગઈકાલે એક ચેનલમાં આપને મેં કીધેલું કે અત્યારે સાહેબ એક તમે પ્રયોગ કરો, મેં કીધું એન્કરને અત્યારે જ ફોન કરો, ગમે તેને, તમે જે પ્લમ્બરને ઓળખતા હોય એને, તમે મિસ્ત્રીને ઓળખતા હોય એને, દરજીને ઓળખતા હોય એને હમણાં જ ફોન કરો.
હા. હમ હા
અત્યારે ચાલુ લાઈવમાં કીધેલું કે ભાઈ મારે એક નળ રિપેર કરાવવો છે, પ્લમ્બરને કહો ને પાંચસો રૂપિયા તારો ચાર્જ છે ને પંદરસો રૂપિયા આપવા છે, પાંચસો ના પંદરસો આપવા છે, પણ ક્ષણ માત્રમાં તું આવી જાય ને પેલા મારું કામ કરી નાખ.
હા. હમ પંદરસો આપવા છે.
તમને શું જવાબ મળશે કહું કે સોરી મેડમ, તમારી વાત સાચી છે, પણ હું સાઇટ ઉપર છું.
હમ સાચી પણ હમ હમ
કામ જેને કરવું એ જિંદગીમાં કોઈ દી બેરોજગાર રહેવાનો જ નથી, પણ નથી કરવું એનો કોઈ ઈલાજ નથી.
હમ હમ નથી. હમ હમ
ઓછું હોય એને આપીને પૂરતું કરી શકો, જેને ઓછું જ લાગે એનો જિંદગીમાં કોઈ દી પૂરું થઈ શકે નહીં.
હમ હમ પૂરું ન. વાહ વાહ વાહ.
ચારણી કોઈ દી, ચારણી હોય ને ચારણી, એ કોઈ દી ઉભરાઈને છલકાય નહીં.
હા. હમ
ચારણીમાં તમે આખો દરિયો નાખો તો એ તો પાછું નીકળી જાવ, દરિયો નાખો તો ચારણી કોઈ દી છલકાય નહીં.
તો હમ નીકળી જવાનું છે. હમ હમ નહીં.
આપણી ત્યાં જે બેરોજગારીની વાતો જે છે ને એ આ ચારણી જેવી છે. બધાને એમ જ છે કે નોકરી એને જ કહેવાય કે ઉપર પંખો ફરતો હોય, સેન્ટ્રલી એસી હોય, આવડું મોટું ટેબલ હોય, હું બેલ મારું ને પટાવાળો આવે અને હું આવી રિવોલ્વરિંગ ચેરમાં હરું ફરું, આને નોકરી માની બેસે છે.
હા. હમ
ભાઈ, તમે એને કાબેલ ખરા?
ઓલા ભાઈએ કીધું હમણાં હમણાં રાવણ દહન દહેરાના દિવસે થાય ને, તો આ તો લોકોક્તિ છે, પણ એણે વાત કરી કે હું મરવા તૈયાર છું અને જિંદગીમાં કોઈ દી પાછો નહીં આવું.
હા હા. હમ
તમે દર વર્ષે મારો છો ને, સોરી ભાઈ, એ ડખો બંધ કરો, હું કાલ મરી જાઉં દહેરાના દિવસે, આજ પછી આવે તમારો દીકરો.
હમ
પણ સવાલ એટલો છે કે તમારામાંથી કોકે રામ બનવું પડે.
તમારા મારા હમ હોય એ આગળ આવે પછી આવું પેલા પથ્થર મારે.
જે રામ હોય ને મને મારે, જીસને કભી ન પાપ કિયા વો પહેલા પથ્થર મારે. દરેકને સીતા જેવી પત્ની જોઈએ છે, પણ રામ નથી થવું.
હમ
આ પ્રોબ્લેમ છે. નોકરી દરેકને આવવું જોઈએ છે, આ ટાઈપની નોકરી જેમાં આપણે અત્યારે બેઠા છીએ કમસે કમ એવી નોકરી જે એની જે લાયકાત કે જે ઉપલબ્ધિ છે એ પાછું પોતાનામાં છે કે એ નથી જોવું.
હમ હમ
ભાઈ સાહેબ, તમે ભણી લીધા છો ને, એમ તો શારીરિક રીતે અઢારથી વર્ષ અઢાર વર્ષે માણસ યુવાન થઈ જાય, પણ તમે યુવાન થાવ એટલે તમને પરણાવી નથી દેવામાં આવતા.
હમ
તમે લાયકમાં બીજી બધી લાયકાત ખરી, ખાલી ઉંમર લાયક એ લાયકાત નથી, ઉંમર લાયક એ લાયકાત નથી, લાયકાત બાકી બધી જોવામાં આવે છે ને. તમારા સદગુણ, તમારું ખાનદાન, તમારું કુળ, તમારું આવક જાવક, તમારું બેસણા ઉઠણા, તમારું શું સ્થિતિ છે વગેરે વગેરે. એવી રીતે હવે આ જો બેકારી જિંદગીમાં એક તમને કહી દઉં, ગમે તો નરેન્દ્ર મોદી જેવા એક હજાર માણસ આવે તો પણ બેકારી જેને અત્યારે આપણે જેની ચર્ચા કરી છે બેરોજગારી, જિંદગીમાં કોઈ કોઈ દૂર કરી શકે એમ નથી, નથી ને નથી, થાય જ નહીં. કારણ કે કઈ પ્રોજેક્ટથી અટકીને જ જવાની. તમે આજે જે ક્લાર્ક ધારો કે એક ઘડી અત્યારે નક્કી કરે સરકાર કે ભાઈ ચાલો ગુજરાતમાં કેટલા લોકો બેરોજગાર છે, મારે એક વખત નક્કી જ કરી લેવું કે ગમે એટલા હોય એક વખત નોકરી આપી જ દેવી છે, માની લ્યો. અને એ અહીંયા નહીં તો પશ્ચિમ બંગાળમાં આપી દેવી કે ઉત્તર પ્રદેશમાં આપી દેવી છે, તો ભારત ને એ કઈ પ્રદેશ તો છે નહીં. તો અહીંયા કેટલા છે ભાઈ? બે અઢી કરોડ. ચાલો સાડા છ કરોડમાંથી પણ હું તમને કહું બે કરોડ લોકો છે, તો હંધાને બધાને આપી દે, બધા રાજ્યોને પચીસ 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 હજાર હાલો. પણ કાલથી શરત એ કે હવે એક પણ માણસે અમને કહેવાનું નહીં કે બેરોજગાર હવે થાય, તો એ થવાનું નહીં. એ વળી પાછા કોલેજમાંથી બહાર નીકળે, એ પાછા ફાઇલું લઈને ફરવાના.
નહીં.
તો ભલા માણસ બેરોજગારી કોઈ દી ઘટે હટે નહીં, ઘટે નહીં.
હમ
હવે તમારે કૌશલ એટલે કે પાત્રતા કેળવવી પડે, યાચના કરે મેળ નહીં પડે, પાત્રતા કેળવવી પડશે.
હમ હમ
જે રીતે તમે જુઓ ડૉક્ટરને તમે કદાચ કહેશો ને કે સાહેબ નવ ને વીસે એપોઇન્ટમેન્ટ તમે આપો ડૉક્ટર પાસે, ભલે એપોઇન્ટમેન્ટ લઈએ પણ કે સાહેબ નવ ને વીસે આવજો, મારે ઓફિસે દસ વાગે જવાનું છે, તમે તો નવ ને વીસે ડૉક્ટર આવી જશે. પણ જિંદગીમાં તમે વિચાર કરજો, તમે મેં કીધું એમ પ્લમ્બરને બોલાવો, તમારી ત્રેવડ નથી આવી શકે, એ કહેશે કે હું સાઇટ ઉપર છું, નવરા જ નથી હોતા. જેને કામ કરવું એ ક્યાં નવરા હોય છે.
હમ હમ
એટલે માનસિકતા એક તો બદલવાની જરૂર છે. અત્યારે તમને કહું, થોડાક સમય પહેલાં વન સંરક્ષણની ભરતીની વાત હતી, વન સંરક્ષણની.
હા હા ફોરેસ્ટ. હમ
તો મેં એમાં સર્ચ કર્યું, લાગતા વળગતાને પૂછ્યું કે ભાઈ આ એવી કઈ નોકરી છે કરવાનું હું એમાં? તો મેં એને એમ કીધું કે યાર તમે ક્વોલિફાઈડ છો, એમાં કેટલાક તો પીએચડી કક્ષાનું ભણેલા હતા. મેં એ ભાઈને પૂછ્યું કે ભાઈ આવું તમે આટલી હદે ભણેલા છો અને જંગલમાં લાકડી લઈને ફરવાના, આ કોઈ નોકરી છે?
હમ હમ
પણ એણે કીધું કે અમારે નોકરીને આમ ક્યાં જરૂર છે, અમારે છોકરીની જરૂર છે.
હમ સાચું.
સરકારી નોકરીનો સિક્કો લાગી જાય એટલે અમારું ઘર બંધાઈ જાય.
હમ
એટલે વન સંરક્ષણની નોકરી જે છે એમાં કેવું ધુપલ છે, એણે કીધું કે માની લ્યો કે અમે રહી પી જઈએ, ત્યાં કોણ જોવા જાય જંગલમાં, કોણ તમે ક્યારે કેટલા વાગે આવ્યા ગયા સમજી લ્યો.
હમ હમ
એ નોકરી રજિસ્ટર ઉપર, જેમ અત્યારે તો હવે તમે આપણે જાણીએ છીએ ને, શિક્ષકો પણ બે બે ત્રણ ત્રણ વર્ષ નથી ઘેરે રહેતા, પરદેશથી હવે કૌભાંડ ખુલ્યા.
હા હમ હમ
બોલો, અહીંયા ડૉક્ટરનો કૌભાંડ ખુલ્યા રાજકોટ સૌરાષ્ટ્રમાં તો, કે ડૉક્ટરોએ આવું કર્યું, શિક્ષકો તો કર્યું, ડૉક્ટરોએ કર્યું, બધા પરદેશ વયા જાય લેર કરે છે.
હમ હા
એટલે મૂળ આશય લોકોનો જુદો છે કે ભાઈ અમારે, કારણ કે માનસિકતા એવી છે કે કોઈ ફિક્સ આવક, સરકારી એટલે ફિક્સ, તમને કોઈ કાઢી ન શકે.
હા હમ
તમે બેકાર હો તોય, જો બેરોજગાર થયા નહીં, રોજગારી મળ્યા પછીના બેકાર લોકો આ દેશને બહુ નડે છે.
વાહ.
આ દેશને સૌથી વધુ નડે છે કોણ? જેને રોજગાર મળી ગયો છે સરકારી, પણ એની બેકારી છે ને, કારણ કે એ કોઈ કામના તો છે નહીં.
રોજગારી મળી ગયો છે છતાં બેકાર છે. હમ
તમે વિચાર કરો, ખાનગી ટ્રાવેલર્સ વાળા નોકરી નફો કરે અને એસટી નુકસાન કરે, આ કેવું કહેવાય?
હમ હમ હમ
બે બસ જ છે, તો ઓને વાંધો નથી, તમને ડખો છે, એ કેવું કહેવાય?
હમ
નિહાળમાં કોઈ ભણવા નથી જતું અને ખાનગી વાળા છે એમાં હાહાકારમાં તો ધોળકિયા સ્કૂલમાં આગેવાન, ધોળકિયા સ્કૂલમાં બધા સુપરસ્ટાર નીકળ્યા. તો કંઈક તો છે લોચો, સમજવું જોઈએ આપણે.
હા
સવાલ એટલો છે સાહેબ, યુવાનોને ખાસ કરીને કહેવાનું કે જો સરકારી ઉપર માછલા ધોવાથી તમારું દળદર ફીટવાનું નથી.
હમ
મુકેશ અંબાણી સરકારી નોકરી કરતા નથી.
હમ
મુકેશ અંબાણીની કંપનીમાં નોકરી કરનારાની પેકેજ પચાસ પચાસ લાખનું કે બે બે પાંચ પાંચ કરોડનું હશે, કોઈ સરકારી નથી.
હોય છે.
એને કાઢવો તો કાલે કહી દે ગેટ આઉટ, એટલે વયું જવું પડે.
હમ
પણ તમે જુઓ, ટાટા, બિરલા, અંબાણી, જેટલા અદાણી કે જેટલા પણ ગ્રુપ છે એ બધું કદાચ બહુ મોટાની આપણે ન જવું હોય તો તમે ને હું અહીં ચર્ચા રાજકોટમાં કરી છે, આપણી સામે આ રહ્યું ગોરધનભાઈ ચેવડાવાળા, એ ક્યાં સરકારી છે?
હમ હમ
હાલો, ગોરધનભાઈ ચેવડાવાળા ક્યાં સરકારી નોકરી કરે છે?
હમ
છતાં એને આવી તો આ રાજકોટમાં રાજકોટ લગભગ દસમી બારમી બ્રાન્ચ છે, એના બંગલા જુઓ, એના ફાર્મ હાઉસ જુઓ તો તમે પાગલ થઈ જાઓ.
હમ હમ
હાજી રમકડું નથી ભણ્યો તો શું એનું તમે તમારે એપોઇન્ટમેન્ટ લેવી પડે.
હમ
ઝાકીર હુસેનના તબલા જ કાફી છે, એ એનું ભણતર છે.
વાહ.
તમે સમજી લો, ઉસ્તાદ જે આપણે શહેનાઈ વાદક થઈ ગયા છે, ઉસ્તાદ ઝાકીર જે પંદરમી ઓગસ્ટે શહેનાઈ વગાડતા હતા, બરાબર?
હમ હમ હા હા વગાડે હા.
હવે એની શહેનાઈ સ્વયં જ એનું ભણતર છે ને એનું ચારિત્ર છે યાર.
હમ
હાજી રમકડાની ઢોલકની થાપી સ્વયં જ એ જ એનું ભણતર છે, નીચે એની કરિશ્મા છે.
હમ
પ્રાણલાલ દાસ ગાય એટલે વાત થઈ ગઈ પૂરી. તેંડુલકરની સદી ફટકાર મેદાનમાં ઉતરે એટલે કોઈ પૂછતું નહીં તમે ગણિતમાં કેટલા માર્ક્સ હતા ને કોમર્સ રાખ્યું હતું કે સાયન્સ રાખ્યું હતું.
હમ હમ
લતા મંગેશકર ગાય એટલે કોયલને શરમાવવું પડે કે આ તે કોઈ અવાજ છે.
હમ હમ
તો બસ આ આ છે ગુણ.
હમ વાહ.
અને ઈશ્વરની કોઈ સર્જન ક્યારેય સંપૂર્ણપણે બેકાર નથી હોતું.
હમ વાહ.
ઈશ્વરનું કોઈ સર્જન બેકાર નથી હોતું.
કોઈ સર્જન બેકાર નથી.
પણ તમારે એટલે કે આપણે બધાએ શું માનીએ છીએ, આપણે દેખાદેખીમાં સરકારી હોય એને જ નોકરી કહે છે, એ જ આપણો પ્રોબ્લેમ છે.
હમ હમ હમ
સરકારી હોય એ જ નોકરી કોણે કીધું?
નોકરી. હમ
એવા મુલાઝિમ થવાનું. અને એ માનસિકતા તમે એમ કહો છો, એટલે કે જે યુવાનો એમ કહે છે સામાન્ય રીતે કે ભાઈ પછી તમે કહો છો પણ સંસારમાં અમને પછી કોઈ દીકરી નથી દેતું, બે ઘડી માની લો એવી એની વાતો છે.
હમ
પણ મને તમે કહો ને તો આ તો એનો અર્થ એમ થયો કે રિલાયન્સમાં બધાય વાંઢા છે,
હમ
એક એક વાંઢા જ હોવા જોઈએ ને, એ ક્યાં સરકારી છે?
હમ
અને આખા રાજકોટમાં સરકારી કર્મચારી કેટલા ને બાકી આખું રાજકોટ કેટલું? સરકારી કચેરી ભૂતિયા મેલ જેવી છે ને તમારી મારી ઓફિસ જુઓ ટનાટન છે કે નહીં? એટલે એ માનસિકતા આપણે બદલવાની છે. કારણ કે ખુદી કો કર બુલંદ ઇતના કે હર તકદીર કો લિખને સે પહેલે ખુદા પૂછે બતા દે બંદા તેરી રજા ક્યા હૈ.
બંદા તેરી રજા ક્યાં હે?
તો સરકાર સ્વયં તમને પૂછે નહીં.
હમ
અબ્દુલ કલામને સરકાર મનાવવા ગયા હતા ને, એ ક્યાં આવ્યા હતા? એને ક્યાં અરજી કરી હતી મને રાષ્ટ્રપતિ બનાવો?
હમ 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 હમ
સરકાર ગઈ તમારે ત્યાં, બાપા તમે પધારો, તમે મિસાઇલ મેન છો, તમે આવશો તો મેળ પડશે. અત્યારે ઈસરોથી માંડીને બધામાં જે લોકો સાયન્ટિસ્ટથી માંડીને બધા લોકો છે, ઇવન તો મોરારી બાપુ હાલો ને, એ ક્યાં સરકારી કર્મચારી છે?
હા. હમ હમ
સરકાર નથી ઘોડી વળી જતી. ભાઈ કૌશલ પેદા કરો ને, સરકારે વ્યવસ્થા કરી દેવાની હોય. જેમ કે મને ને તમને આ સંસારમાં વ્યવસ્થા શું છે? તમે પછાત છો, ગરીબ છો, ગરીબ બધી રીતે નબળા છો, તો તમને શિષ્યવૃત્તિ આપે, તમને કપડાં યુનિફોર્મ આપે, ચોપડા આપે, ઓછા પૈસે ભણાવડાવે.
હમ
પણ પછી ભણવું તો તમે, તમને ઘોડાને તમે પાણીયારા સુધી લઈ જાઓ, તળાવ સુધી, પીવું તો ઘોડાએ પડે કે નહીં?
હમ હમ તો ઘોડાને જ પડે. હમ
હવે એ કે ના મને પાયે તમે જો ક્યાંથી મેળ પડે?
હમ
એવી રીતે આ બધા જ યુવાનોને કહી દઉં કે ખરેખર તો જે લોકોને એવું તમારી હેસિયત એવી બનાવો, સરકાર તમને ફોન કરીને કે આ જે તમને કહું યુપીએસસીમાં પાસ થાય છે પછી હું ઈ એપ્લિકેશન કરે છે?
હા. હમ
નહીં, સરકાર નથી જતા, તમે હું ઇન્ટરવ્યુ નથી જતા.
હમ હા.
ખાલી ખબર પડે કે યુપીએસસીમાંથી તેઓ શ્રી પાસ થયા છે, ભલે આઠમી ટાઈએ થયા હોય, પણ ખબર પડે કે યુપીએસસી પાસ કર્યું એટલે બધા બેવું કરજોડી વિનવે સ્વામી મૂકો મારા કંથને, અમે અપરાધી કાંઈ ન ઓળખા ન ઓળખા ભગવાનને કે છે ને બધા.
હમ હમ હમ
શું કામ? હવે ખ્યાલ આવી ગયો કે આમાં કાંઈ બીજું ચકાસવાનું આવતું જ નથી.
હમ
એમ તમે ટેલેન્ટ તમારી જે ભગવાને તમને કાંઈ ને કાંઈ જે ટેલેન્ટ આપ્યું હોય છે એ ટેલેન્ટ ઉપર તમે મદાર રાખો તો સરકાર તમારી સામે આવે, એ તમને માગે, તમારી સેવા એ માગે, તમારે સર્વિસ માગવાની જરૂર નથી પડતી.
હમ હમ હમ
આ માનસિકતા નહીં બદલાવે ત્યાં સુધી આપણે આ આપણે એટલે કે આ યુવાનો જે છે આવી રીતે દળદર ભટકતા રહેશે અને એનો યુવાનીનો જે ગોલ્ડન કાળ જે છે એ આવી રીતે વેડફાતો રહેશે.
હમ સર, જે રીતે આપણે વાત કરી કે જે હજારનું હજાર હજારની જગ્યા હોય કે અગિયારસોની જગ્યા હોય તો દસ લાખ જેટલા ફોર્મ ભરાય છે, એના કારણે વિદ્યાર્થીઓ જે દસ લાખ વિદ્યાર્થીઓ તે એક હરીફાઈમાં આવી જાય છે અને ચારે બાજુથી મોટિવેશનના જે તેમને ડોઝ આપવામાં આવે છે કે તમે પાસ થઈ જશો, એ એ પ્રકારના તેમને ડોઝ આવે છે અને એમાં સપડાઈ જાય છે અને ત્યારબાદ લાંબા સમય સુધી તૈયારી કરે છે. અને સમાજ પણ એ રીતનો અત્યારે બની માહોલ એવો બન્યો છે કે સરકારી નોકરી છે એને એ પ્રકારે અલગથી જોવામાં આવે છે, કોઈ કળા છે કે કોઈ બીજા અન્ય ક્ષેત્રોમાં છે તો એને પણ અલગ રીતે જોવામાં આવે છે. તો સર, આખો માહોલ આ બની રહ્યો છે એને કઈ રીતે જોઈ રહ્યા છો?
જુઓ, સરકાર એની રીતે મહેનત કરે છે ને એણે હવે કૌશલ્ય વાન એવા યુનિવર્સિટી પર સ્થાપી છે. ભાઈ, તમારામાં હવે જે આવડત છે એના સ્કિલ જેને કહે છે ને, સ્કિલ્ડ, એ સરકાર સ્વયં કહે છે ને કે હવે સ્કિલ્ડ બેઝ અમે એજ્યુકેશન આપવા માગીએ છીએ.
હા હા. હમ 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 હમ
એ તો હવે કહે છે, પહેલાં આ જ હતું સાહેબ.
હમ
આપણને શું છે, આપણને બગડ્યા પછી સુધરવું ગમે છે, સુધરેલું ચાલુ નથી રાખવું.
હમ હમ
આપણને એક વખત બગડવું છે અને પછી આપણે સુધરવાની વાત કરવી છે.
હમ
પહેલાં જમાનામાં શું હતું, જેને વર્ગ વ્યવસ્થા કહીને આ લોકોએ આપણને આમ તમે જુઓ તો નિંદા કરે છે કે ભાઈ બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને ક્ષુદ્ર, તો એમ કે ભાઈ તમે જુઓ આમ, પણ વાત એ તમે જવા દો, જે તે સમયના કાળમાં આપણે હતા નહીં, એટલે આપણે આપણા મૂલ્ય અત્યારે કરીએ વ્યાજબી નહીં.
હમ બ્રાહ્મણ છે અને ક્ષુદ્ર. હમ હમ હમ
પણ સવાલ તો એ હતો ને, બ્રાહ્મણના ઘરે મારો જન્મ થવો એટલે કર્મકાંડમાં હું નિપુણ થાઉં, એટલે બેરોજગારીની તો વાત જ પૂરી થઈ ગઈ.
હમ હમ હમ
પહેલી વાત જ પેલા જમાનામાં કોઈ બેરોજગાર જન્મતા જ નહીં, ઓછા અથવા વધુ સારા, ઓછા અથવા વધુ સારા એવા જ લોકો જન્મતા, બેરોજગારની વાત જ નથી આવતી.
હમ હમ હમ
મિસ્ત્રીના ઘરે તનાવા તમારો જન્મ થાય એટલે તમે સારામાં સારું ફર્નિચર બનાવી શકવામાં નિપુણ થવાની એમાં કોઈ શંકા નથી.
હમ
તો કોને હાલે ફર્નિચર વગર, કોને બૂટ પહેર્યા વગર હાલે, કોના લગ્નથી માંડીને સોળે સોળ કર્મ જે છે એમાં એ કોઈ દી એમ માને કે મારે આ ધર્મકાંડ નથી કરાવવું, કોને કપડાં વગર હાલે છે?
હમ હમ હમ
તમે વિચાર તો કરો, દુનિયાની જે સૌથી મહત્તમ આવશ્યકતા જે છે રોટી, કપડાં, મકાનથી માંડીને બધી, એને કરાવનારા, એનું જે વાત એ જે આખું તમને સર્જી આપે છે, મને કોઈ એને ભણતરને કઈ લેવા દેવા નથી.
હમ મકાન. હમ નથી.
એ તો પરંપરાગત વાતો આવતી હતી.
હમ
દીકરો મિસ્ત્રીનો દીકરો મિસ્ત્રી થાય, કુંભારનો દીકરો કુંભાર થાય, મોચીનો દીકરો મોચી થાય, વગેરે વગેરે. તો એમાં ક્યાં કોઈને પ્રોબ્લેમ આવે છે?
હમ
એટલે કહું છું કે આ રીતે લોકોએ જોવાની જરૂર નથી કે હું પીએચડી ભણું છું ને કાંઈ માટીના માટલા બનાવું.
હમ
એટલે આ મેગા સ્ટાર અમિતાભ બચ્ચન છે, એ મેગી પાંચ રૂપિયાની આવે ને એની જાહેરાત કરે છે.
વાહ,
મેગા સ્ટાર મેગીની જાહેરાત કરે છે.
સ્ટાર.
કાંઈ એણે ન કીધું ભાઈ હું સો વર્ષનો મિલેનિયમ મને કહે છે સ્ટાર, ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝનો મિલેનિયમ, સો વર્ષમાં આવો કોઈ પેદા નથી થયો એવું મને કહેવામાં આવે છે.
હમ હા.
હવે પાંચ રૂપિયાની મેગીમાં હું આવું આવે છે ને, પોલિયોના ટીપા પાય છે.
હમ હા.
અને કોણ બનેગા કરોડપતિમાં કોઈ પણ બેન દીકરી આવે, તમે વિચાર કરો, ખુરશી આમ કરી દેવાની, બેનને બેસાડવાના, પાણી પાવાનું, રૂમાલથી એના આંસુ લૂછવાના, રૂમાલ પોતાના ખીચામાં નાખવાનો.
હમ હા. હમ હમ
આમ જુઓ તો આપણી ભાષામાં કહું તો પટાવાળા જેવું કામ થયું.
હમ હમ કરે છે.
એ આ મેગા સ્ટાર છે, એણે કીધું કોઈ કામ કોઈ દિવસ નાનું હોઈ શકે નહીં સાહેબ, કામ કોઈ દી નાના હોતા છે, તમારું નામ એને કારણે જ તો થાય છે.
હમ હોતું નથી. હમ
બકરીને મહાત્મા ગાંધી બકરીને દોવે તો બકરી અમર થઈ જાય, ભલા માણસ ગાંધી દોવે છે.
હમ
તમે વિચાર કરો, તમે જુઓ એક સારો ડાન્સર છે એને લોકો ટાઈમ નથી, એની પાસે સમય નથી મળતો.
હમ હા હા.
આપણે જેવું તેવું બોલીએ છીએ વાંકતરા હું તો તમે ને આપણે જાણીએ છીએ કે આપણી પાસે સમય નથી ફાળવવાનો કોઈને.
હમ નથી. હમ
તો તમારી રોજીરોટી કઈ નહીં હિસાબે તમારામાં કંઈક હોવું તો જોઈએ.
હમ
વાયરનું ગૂંચળું મોઢામાં નાખીને ચગડા કરો, તમે એમ કે ભાઈ રસ જરવો જોઈએ, આજુ મોઢું તો ભરેલું છે, રસ કેમ નથી, રસ કેમ નહીં હતો? ભાઈ વાયરનું ગૂંચળું છે, એ સૂતરફેણી નથી.
હમ હમ
તો તમારું જે શિક્ષણ, તમે જેને ડિગ્રી કે શિક્ષણ માનો છો, તમને ડ્રાફ્ટ લખતા આવડતું નથી, ચેક લખતા આવડતું નથી, કોની પાસે શું છે કોઈ વ્યવસ્થા તમને આવડતી નથી. હાલો સરકારમાં તમને જામા કરી દે, અત્યારે તમે મને કહો લ્યો અત્યારે આપણા ભૂગર્ભ જળ જે છે ખારા થઈ જાય, તમારી પાસે કઈ બુદ્ધિ, તમે કઈ રીતે આને હું ભીણા લ્યો કયો? આ ભૂગર્ભ જળ ઉપર આવે અને ખારાશ મટી જાય, ક્ષારવાળું પાણી ઓછું થઈ જાય અને મીઠું ધમક પાણી થઈ જાય, એવું છે તમારી પાસે કઈ?
હમ હમ હમ
હે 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 કે ઊભા રહ્યો. પરદેશમાં ક્યાંય આવો ડખો નથી, ત્યાં ખાનગીકરણ જ છે બધું.
હમ હા.
તમારામાં ત્રેવડ અને ખાનગીકરણ એ તમારો હિસ્સો કંઈ કાપી લેવા માટે નથી સાહેબ, બલકે ઉલટાનું ઓર વધુ છે.
હમ હમ
આપણે અભણ છીએ તો આપણે નથી છ આંકડાનો પગાર લેતા, અભણ હોવા છતાંય કાંઈ ભણ્યા જ નથી તોય તમારામાં, કારણ કે ગધેડાની જેમ મહેનત કરો હાથીની જેમ ખાઓ, આ તો સીધી વાત છે.
હા. હમ
તમારે કામ કરવું જ પડે, કોઈ પણ ભોગાવે. કઠોર પરિશ્રમનો કોઈ વિકલ્પ નથી અને સફળતાનો કોઈ શોર્ટકટ હોતું નથી.
કોઈ વિકલ્પ નથી. નથી. હમ
તમારે અનાયાસે તમને કહું એવો પ્રયાસ કરવો પડે, તમારો ખાલીપો વર્તાય.
હમ
મેં કીધું ને કે એક વખત, આ તો લૌકિક વાતો છે, આવું વાસ્તવ નથી, એક મૌલિક બનાવેલી વાત છે કે ગધેડાની સભા મળી અને ગધેડાની સભા મળી એટલે એમાં એક ગધર શ્રેષ્ઠ હતા, એણે પ્રવચન કર્યું જો ભાઈ આપણી જ્ઞાતિમાં કોઈનામાં કાંઈ બુદ્ધિ નથી, આપણી જાત જ એવી છે, આપણામાં રોગ, આપણામાં રૂપ નથી, રાગ નથી, ગુણ નથી, આપણે કોઈને કંઈ કામના નથી, એટલે બધાય મરી જ જવાના નક્કી થઈ ગયું, એ તો આપણું કોઈ અસ્તિત્વનો કોઈ, કારણ કે આપણે કોઈ સ્વીકારે એમ જ નથી.
હમ હમ નથી. હમ
તેમ છતાંય આજે કે હું ભાષણ એટલા માટે કરવા આવ્યો કે આપણી પાસે એક જડીબુટી છે, જો એને તમે ફોલો કરશો તો તમને જિંદગીમાં કોઈ કમસે કમ તમારું અસ્તિત્વ કોઈ મિટાવી નહીં શકે. તો બધાએ કીધું શું છે? એણે કીધું ભાઈ જુઓ ગીતાજીમાં લખ્યું છે એમ કરીને એમ કર્મણી એવા અધિકારસ્તે મા ફલેશુ કદાચન, તમે સખત મહેનત કરી કર્મ કરે જાજો, તમે એવું નહીં માનવાનું કે કુંભાર તમારા માટે ગદબનો પૂળો લઈ આવે, તમારે ઉકરડા ચર લેવાના, તમારે માગવાનું જ નથી.
અધિકાર રસ્તે મા ફલે શું કદાચ.
ભાઈ મા ફલેશુ કદાચન, તમારે ફળની ઈચ્છા જ નહીં રાખવાની.
ઈચ્છા જ નહીં રાખવાની.
છાલકા મૂકી દીધા માટીના, હા પતળક પતળક તમે હાલે જાઓ, છાલકા ઠલવી નાખો, આખો દી મહેનત કરો ભયંકર, ભલે તમારો બરડો રહી જાય, શિકાયત નહીં કરવાની. ઓહો આ કુંભારમાં દયા નથી, સોરી, નહીં જ હોય એ ભૂલી જાઓ, નહીં જ હોય માન લ્યો, પણ તમે આખો દી કરશો પછી તમારે ઉકરડા, ભગવાનની તો દયા છે, ઈશ્વર કોઈને ભૂખો હુવડાવતો નથી.
નથી.
એ ગધેડાએ કીધું કે ઈશ્વરની પાસે વ્યવસ્થા છે, આ કુંભાર માને કે ન માને જવા દ્યો, ઈશ્વર કોઈને ભૂખો નહીં હુરાવે, ઉકરડા ચર લેજો પણ ફરિયાદ નહીં કરતા.
હા.
એટલે એણે બધાએ પાલન કરી લીધું. તો એ કે ભાઈ આમ કરવાથી શું થશે? એ કે હું તમને કહું શું થશે.
હમ
એટલે ગધેડાએ એમ કીધું, ગધેડા શ્રેષ્ઠીએ કે ભાઈ તમે સખત કામ કરશો ને, તમારે એવું કામ કરવાનું, તમારી અનિવાર્યતા એવી ઊભી કરો, તમારી ગરજ લોકોને હોવી જોઈએ, અને ગરજે ગધેડાને લોકો બાપ કહેશે.
આ એને આ તો આપણું મૌલિક છે. મેં કીધું આવું કાંઈ આવું નથી હોતું. પણ કહેવાનું તાત્પર્ય એ છે કે તમે ભલે અભણ હો અને ભલે પીએચડી હો જે હોય, છોડો, સરકાર આફોડી તમારી પાસે આવશે ને. તમે ક્યાંક એવું એચીવ કરીને બેસો તો તમે ક્યાં કઈ પ્રોબ્લેમ. આ એપલના ફોન બનાવવાથી માંડીને ઓલો જે ટેસ્લા નામની કંપની સ્થાપવા માગે છે એ આવે છે આવે છે આવે છે, એક વર્ષથી તો આપણે લખીએ છીએ, હજી પ્રભુ પધાર્યા તો નથી.
હમ
તો ક્યાં એણે ક્યાંય ડિગ્રી કે એણે સરકારને ક્યાં કીધું મને ભાઈ કોઈ હિસાબે કોન્ટ્રાક્ટ આપો? સરકાર કે છે કોઈ હિસાબે તમે આવો ભાઈ સાહેબ અમારે અહીંયા. તમે વિચાર કરો, તમારી કાબિલિયત પ્રમાણે તમે ઊભું કરો તમારું સામ્રાજ્ય, એટલે વાત થઈ જાય પૂરી. એટલે જો આ પ્રકારનો નજરિયા બદલવામાં આવશે, નહીં બદલે તો એ તો દુઃખી થશે. ઘણી વખત એમ છે આપણે કરીએ પછી લોકો કોમેન્ટ જેમ લખે ને, હવે મારી પાસે ટાઈમ નથી વાંચવાનો, પણ મને કહે છે લોકો કે ભાઈ તમારી તો વાતું છે એ બુદ્ધિપૂર્વક નથી ને તમે યાર ભણ્યા તો વગેરે. ભાઈ છોડો, અંતે દુઃખી કોણ થાવ છો? મારે તો હું તો સુખી છું. હાલો, તમે મારી વાત અરે એગ્રી ન થાવ કાંઈ વાંધો નહીં, પણ તમે દુઃખી છો કે અમે? હું તો એમ જ કહું છું. તો તમારે સુખી થવું તો વાત છે, ચર્ચા નહીં. ચર્ચાથી કાંઈ ન થાય સાહેબ. એટલે થોડુંક નજરિયા બદલાવે તો સંસાર સુખી થઈ શકે એમ છે ભાઈ.
હમ સર, આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર, અને સરે જે રીતે વાત કરી કે નજર બદલો તો નજરિયા બદલી જશે, અને ખૂબ સારી વાત કરી છે રોજગારીને લઈને અને બેકારી લઈને, બેરોજગારીને લઈને. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું Vaat Gujarati પર.